ઓગણીસો બાસઠ નું રેઝાંગલાનું યુદ્ધ કે જેમાં એકસો વીસ માંથી એકસો ચૌદ જેટલા શૂરવીરો અમર થયા અને એમાંથી મોટા ભાગના હતા આપણા આહિર સમાજના, આપણા યાદવ સમાજના શૂરવીરો, રીવારીની ધરતીના એ સિંહો. અને એ જ કારણ છે કે આજે પણ લોકો રેઝાંગલાની ધરતીને કહે છે આહિરોનું ધામ, શૂરવીરોનું સ્થાન. મેજર શેતાનસિંહના નેતૃત્વમાં આપણા આહિર સમાજના શૂરવીરોએ સાબિત કરી બતાવ્યું કે જ્યારે સિંહ ઝૂમી જાય ત્યારે દુનિયા હચમચી જાય. આજે રેઝાંગલા માટીની કળશ યાત્રા એ માત્ર યાત્રા નથી, પરંતુ એ છે આપણા આહિર સમાજના યોદ્ધાઓની એ યાદ, એ છે આપણા આહિર સમાજની એકતા, આપણા આહિર સમાજની શક્તિ, એ છે દરેક યુવાન માટે એક પ્રેરણા. આજે આપણે સૌએ ગર્વ લેવો જોઈએ કે આપણા આહિર સમાજે એક એવું બલિદાન આપ્યું કે જેનું ગૌરવ સમગ્ર ભારત દેશ લઈ રહ્યું છે. આવો આપણે સૌ સાથે મળીને આ રેઝાંગલા માટીની કળશ યાત્રાને એક સંકલ્પ બનાવીએ કે જે રીતે આપણા આહિર સમાજના શૂરવીરો દેશની સરહદે લડ્યા, એ જ રીતે આપણે આપણા ક્ષેત્રમાં, આપણા દેશ માટે, આપણા સમાજ માટે અંતિમ શ્વાસ સુધી આપણું કર્તવ્ય નિભાવીએ. મારી જવાબદારી, મારું કર્તવ્ય, મારી હાજરી. આવો આપણે સૌ સાથે મળીને આ રેઝાંગલા માટીની કળશ યાત્રામાં જોડાઈએ. જય હિન્દ, વંદે માતરમ.